અધ્યાયમાં ભગવાન શ્રી હરિની અંતર્ધાન લીલા અને શતાનંદ મુનિ વિરચિત ગ્રંથોના નામો કયા છે. મેં તમને કહ્યું ને કે હવે ભગવાન ધીરે ધીરે રહીને સંકેલી લેશે. ચરિત્ર જોઈને જ ખબર પડી જાય કે હવે ભગવાન ધીરે ધીરે આ લીલા સંકેલી લેશે. સમજો, હંમેશા જીવન આપણે જે કોઈ એક વસ્તુ યાદ રાખજો, આપણે જે ઉપાધિ કરીએ છીએ ને એ શાંતિ મેળવવા કરીએ છીએ. પછી શાંતિ મળે પછી પાછા આપણે જો ઉપાધિ પકડી લઈએ તો આપણા સ્વભાવમાં અશાંતિ ઘૂસી ગઈ છે. આઈડિયા આવી ગયો? તો પહેલાં એ વિચાર કરવાનો કે ભાઈ હું જે કરું છું તે કોના માટે કરું છું? શાંતિ મેળવવા કરું છું ને, તો શાંતિ છે ને અત્યારે, તો ભાઈ શાંતિ રાખ ને, હું કામ અશાંત થાય છે? હું કામ એવા ધંધા કરે કે એવા કામ કરે કે જેનાથી અશાંતિ થાય? બરાબર. ચલો, સુરત ઋષિ કહે છે, હે ભૂપતે, અનંતર ભગવાન શ્રી હરિ જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની નવમીની અપર રાત્રિએ ફરી પણ પોતે જ મનમાં એમ વિચાર કરવા લાગ્યા. વિચારને કહે છે, જે પ્રયોજન માટે મેં ભૂતળ ઉપર આ અવતાર ધાર્યો છે તે પ્રયોજન સમગ્રપણે મેં સંપાદન કર્યું છે, કિંચિત પણ કાર્ય ન્યૂન રાખ્યું નથી. આ ભગવાનનું સેલ્ફ સેટિસ્ફેક્શન છે કે ભાઈ જે મેં મારે જે પ્રયોજન કરેલું મેં અને હું જે કામ કરવા નિર્ધાર કરીને આવેલો એ કામ મેં પૂરું કરી નાખ્યું. બરાબર, ઓપરેશન સક્સેસફુલ, બરાબર, મિશન અચીવડ. સમજી ગયા? તો ભગવાને થયું કે હવે આપણે આપણું મિશન જે છે તે પૂરું કરી નાખ્યું, હવે કામ પૂરું થયું, હવે અહીંયાથી નીકળવાનો સમય થઈ ગયો. ભગવાન પોતાના ચરિત્રો દ્વારા આ જ કહેવા માગે છે કે આપણે જે કરવા આવીએ છીએ તે કરી લેવાનું અને પછી આસક્તિ વગર શરીર છોડીને નીકળી જવાનું છે. આવો ભાવ રાખવાનો છે કે સંસાર જે છે તેમાં બધું મેળવવાનું છે, ઊભું કરવાનું છે અને પછી છેલ્લે છોડવાનું છે. અને એ છોડતા વખતે આપણે જરા પણ કષ્ટ કે દુઃખ લાગવું જોઈએ નહીં. જેટલું સહજતાથી આપણે પકડેલું છે એટલું સહજતાથી આપણે એને છોડી શકવા જોઈએ.
રામ ભગવાન વનવાસ બી ગયા.
રામ ભગવાન પણ વનવાસ ગયા અને રામ ભગવાને પણ છેલ્લે દેહ છોડેલો તો એવી રીતે જ છોડેલો. સમસ્ત જે અવધ અયોધ્યાવાસી હતા એ બધાને ભગવાન એક સાથે વૈકુંઠમાં લઈ ગયેલા. બધાને કહ્યું કે આવી જાઓ, ક્યાં? સરયુજીને કિનારે. અને જેટલા સરયુજીને કિનારે આવ્યા અને જેટલાએ ભગવાન રામચંદ્રજીની જોડે સ્નાન કર્યું એ બધા વૈકુંઠ લોકમાં દિવ્ય લોકને પામી ગયા, દિવ્ય ગતિને પામી ગયા, દિવ્ય શરીરને પામી ગયા. લક્ષ્મણજીની ગયેલા, લક્ષ્મણજીનું તાળું ફાટી ગયેલું ભગવાનનું આ ચરિત્ર જોઈને સાંભળીને. પછી એ પણ ગયેલા, બરાબર. પણ આ પ્રમાણે એટલે કહેવાનું તાત્પર્ય શું છે? ભગવાન પોતે આ પ્રમાણે જ આખી રામ રાજ્ય અને પ્રજા સુખી, બધાને સુખી કર્યા અને પછી છેલ્લે બધાને શું મુક્તિનો માર્ગ જ બતાવ્યો ભગવાને કે ભાઈ જો છેલ્લે તો મુક્તિનો માર્ગ એ શ્રેષ્ઠ માર્ગ છે. આત્માનું છેલ્લું જે સ્ટેશન છે તે શું છે? તો પરમાત્મા છે, અંતિમ સ્ટેશન. પરમાત્માને મેળવ્યા પછી બીજું કાંઈ મેળવવાનું બાકી રહેતું નથી, બરાબર. ચાલો, અધર્મનું વિનાશન અને ધર્મનું સંસ્થાપન આ બે જ પ્રાદુર્ભાવનું પ્રાયોજન છે પ્રયોજન છે. તેમાં ધર્મ અને ધર્મનિષ્ઠ સાધુઓના જે દ્રોહીઓ, અધાર્મિક અસુરાંશ, ગુરુ નામધારીઓ, રાજનામધારીઓ હતા તે સર્વે પણ મારા પ્રતાપ માત્રથી જ પરાભવ પામીને વિનસ્ત થઈ ગયા છે. ભગવાને જોયું કે ભાઈ આપણે શું કરવાનું હતું અહીંયા? તો ધર્મનું સ્થાપન કરવાનું હતું, અધર્મનો નાશ કરવાનો હતો. એના માટે જે ગુરુઓ અને રાજાઓ જે અધર્મનો ફેલાવો કરતા હતા એ બધાનો આપણે નાશ કરી નાખ્યો છે, એ બધાને પરાભવ પામીને એ બધાને વિનસ્ત કરી નાખ્યા છે. જે અધર્મ વંશથી ઉદ્ભવેલા લોભ, ઈર્ષ્યા, કામ, ક્રોધાદિ દોષો તે પણ સદુપદેશ અને સત્શાસ્ત્રના પ્રવર્તનથી અને મારા સાનિધ્યરૂપ પ્રતાપથી નરોના હૃદય થકી દૂર કાઢી મૂક્યા છે. એટલે ભગવાને શું કર્યું? જે સદુપદેશ આપ્યો તેનાથી અધર્મ વંશથી ઉદ્ભવેલા જે કોઈ કામ, ક્રોધ, લોભ હોય તે બધા દૂર થઈ ગયા. ભગવાનનું સાનિધ્ય, ભગવાનની જોડે જે રહી ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત થયું જે જનોને, એ બધા જનોના હૃદયોમાંથી એમ કે આ બધા જે કોઈ કામ, ક્રોધ, લોભ, મોહ હતા તે બધા દૂર થઈ ગયા. જે ધર્મવંશથી સમુદ્ભવેલા સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, દયા આદિ ગુણો તે ભૂતળ ઉપર સર્વ નરોના હૃદય તળમાં મેં રૂઢી રીતે સ્થાપન કર્યા છે. બરાબર? આ બધી જે કોઈ એમ કહે કે દૈવી પ્રવૃત્તિ કરનારા, ધર્મ માર્ગને વિશે પ્રવૃત્ત રહેનારા, જે કોઈ એમ કહે કે સત્ય એટલે જે આપણે યથાર્થ, યથવત્તાર્થ જેવું જોયું હોય એવું જ જે બોલવું એ સત્ય. અસ્તેય એટલે જે ચોરી ન કરવી. બ્રહ્મચર્ય એટલે પોતાની સ્ત્રી સિવાય બીજી બધી સ્ત્રીઓને વિશે માતૃભાવ. પોતાની સ્ત્રીને વિશે પણ એમ કહે કે કેવું ફક્ત ને ફક્ત ઋતુકાળ દરમિયાન જ પ્રજા ઉત્પત્તિ માટે જે સંસર્ગ કરવો, બરાબર, એના સિવાયના બીજા વ્રત ઉપવાસના દિવસમાં પોતાની સ્ત્રીનો પણ ત્યાગ રાખવો, આ બધું બ્રહ્મચર્ય વ્રતમાં આવે. ગ્રહસ્થના ત્યાગીને તો અસ્ત પ્રકારે કાયમ માટે શું છે? સ્ત્રીનો ત્યાગ જ રાખવાનો છે. દયા તો ભાઈ બીજા જે કોઈ જીવ પ્રાણી માત્ર હોય એને એમ કહી કે તમે અન્ન ધન વસ્ત્રથી કોઈ પણ રીતે જેની જેને જે જરૂર છે એને એ આપીને પછી તમે જે કહી છે તે દયા છે. બરાબર? એને તમે આપ્યા વગર ખાલી ખાલી જ બોલ્યા કરો તો એ કંઈ દયા નથી. જેને જેની જરૂર છે એ સમય પર એને આપો તો તમે કરેલી દયા જે છે તે દયા કહેવાય. બાકી જેને જેની જરૂર નથી એ આપો તો એ કંઈ દયા નથી. દયાનો અર્થ શું છે? પર દુઃખનું ન સહન થવું એ દયા. તો પર દુઃખ ન સહન થયું એ કેવી રીતે કહેવાય? કે પેલાને જેની જરૂર છે એ આપો તો. બાકી મોટી મોટી વાત કરતા તો આખા ગામમાં બધાને આવડે છે. ઘણા લોકો કે મારો સ્વભાવ તો બહુ દયાળુ, બહુ દયાળુ, બહુ દયાળુ. હવે ભાઈ કેટલો દયાળુ તારો સ્વભાવ, ચાલ બતાવો કેટલો દયાળુ, બરાબર? પછી પોતે પોતાના વખાણ જાતે જ કરે, આમ કર્યું, તેમ કર્યું, ફલાણું કર્યું, ઢીમકું કર્યું. હવે તમે એકચ્યુઅલી જોવા જાઓ ને તો એની ઇન્કમનો એક ટકો રૂપિયો પણ એને એમાં વાપરો ન હોય, અને એ કહે શું કે હું બહુ દયાળુ. હવે ભાઈ તારી ઇન્કમનો, ટોટલ ઇન્કમનો તે એક ટકો રૂપિયો વાપરો નથી તો તારી જાતને દયાળુ કઈ રીતે કહી શકે? નેવ્વાણું ટકા તો તું બચાવીને મરવાનો છે, સમજો. અને તું મરવાનો છે એ વાત તો નક્કી છે, કારણ કે બધા જ મરવાના છે. તો નેવ્વાણું ટકા રૂપિયા જે તારા જે છે તે તું બીજા માટે જ છોડીને મરવાનો છે. ભલે આપણે એવું કહીએ કે ભાઈ મારી પછીની પેઢી છે, પણ એ તારાથી તો જુદા જ છે ને. અને શરીરનો ત્યાગ કરી નાખ્યો પછી તો કોઈ પારકું પોતાનું છે નહીં, પછી તો બધા જ તારા માટે એક સરખા જ છે, સમજો.
તો નેવ્વાણું ટકા રૂપિયા જે કંઈ સંપત્તિ જે છે તે બીજા માટે છોડીને જાય છે, અને પછી એ કહે છે શું કે હું બહુ દયાળુ છું. બરાબર? દયાળુ નથી હકીકતમાં. દયાળુની વ્યાખ્યા તમે સમજો, પર દુઃખનું સહન ન કરવું તે દયા છે. હવે એના માટે જે કંઈ બનતા પ્રયત્ન હોય તે પૂરેપૂરા કરે. સમજો, રંતિદેવને કેટલા ઉપવાસ થયેલા? ઓગણપચાસ ઉપવાસ. અને ઓગણપચાસ ઉપવાસ થયા પછી પણ જ્યારે પચાસમે દિવસે પણ જમવાનું મળ્યું અને આવ્યા, તેને શું કર્યું એમણે? આપી દીધું જમવાનું. બરાબર? એટલે એમની પાસે જે હતું તે બધું આપી દીધું. આ સ્વભાવ જે છે તે દયાળુ સ્વભાવ છે. બરાબર? કે ભાઈ ઓગણપચાસ ઉપવાસ થયા પછી પણ પચાસમે દિવસે જે કોઈ આવ્યું એને જે કંઈ હતું તે બધું આપી દીધું. આ દયાળુ સ્વભાવ છે. આ તો તમારી સંપત્તિમાં તમે એક ટકો બે ટકો દાન કરો ને પછી તમે આખા ગામમાં ઢીંઢેરો પીટો કે હું દયાળુ છું દયાળુ છું, એમાં પાછી તકતી મરાવો. હવે પછી દસ માણસને તમે જાતે કહેવા જાઓ કે આ નીચે તોડા છે તે મારા છે, આ ઝાડા ઝાંઝર છે તે મારા છે, આ હાર છે તે મારો છે, આ ટોપી છે તે મારી છે. તો આ કંઈ દયા નથી, આ તો માન પ્રતિષ્ઠા માટે તમે કરેલું કાર્ય છે. બરાબર? હવે દયા નામનો એક જે એટલે સોરી દાન નામનો જે એક ગુણ જે છે તે ચાર જે પગ કયા કળિયુગમાં, એમાં દાન તો રહેવાનો જ છે, પણ એ દાન કેવું થઈ ગયું છે? તમોગુણી દાન છે. જ્યારે તમે એના માટે માન પ્રતિષ્ઠા માટે એ દાન જે છે એ કરી રહેલા છો તો એ દાન તમારા માટે કે એટલું બધું ફાયદાકારક નથી. બરાબર? એટલે આ દયાની વાત આ પ્રમાણે ભગવાને આમાં વ્યાખ્યા કરી એ પ્રમાણે કે પર દુઃખનું સહન ન કરવું એ દયા આદિ ગુણો તે ભૂતળ ઉપર સર્વ નરોના હૃદય તળમાં મેં રૂઢી રીતે સ્થાપન કર્યા છે. એટલે ભગવાને રૂઢી રીતે સ્થાપન કર્યા એવું ભગવાનને લાગ્યું. ભગવાનને લાગ્યું એટલે એ વાત ત્યારે થઈ જશે. બરાબર? પણ આપણે ગઈકાલે ચર્ચા કરેલી એ પ્રમાણે કે ભાઈ હવે પછી કળકીમાં કલયુગમાં કલ્કી અવતાર થશે તો કલ્કી અવતાર થશે તે સમય પર બધું બરાબર થઈ જશે, તો એ પછી કંઈ થવાનું જ નથી કે ભાઈ સતયુગ આવશે તો ભાઈ પાછો ભગવાનનો અવતાર નહીં થશે, એ પછી લોકો ન બગડશે, એ તો બગડશે જ, સમજો. અને પાછા એના પછી પણ ભગવાનનો અવતાર તો થશે જ, કારણ કે કંઈ લીલા વિભૂતિ કંઈ ભગવાન બંધ થોડા કરી નાખવાના છે, સમજો. બરાબર? એ તો શું છે, મેખાને બંધ નહીં હોંગે મેખાને બંધ નહીં હોતે, એવી વાત છે. મેખાને એટલે ખબર જ તમને શું? દારૂખાના. કોઈ ગમે એટલી દારૂબંધી હોય છે, બિહારમાં દારૂબંધી, ગુજરાતમાં દારૂબંધી, પણ દારૂ બંધ થઈ ગયો, મળે જ છે ને, પીવાવાળા પીએ જ છે ને. એમ ભગવાનની લીલા વિભૂતિ બંધ થવાની નથી, એ ચાલુ ને ચાલુ જ રહેશે, કારણ કે ભગવાનનો સંકલ્પ છે કે એમણે ચાલુ રાખવાની છે તો ચાલુ જ રહેશે, સમજો. પણ આ તો ભગવાન અત્યારના પરિપ્રેક્ષમાં એ વાત કરે છે કે ભાઈ હવે અત્યારે આ કળિયુગ ચાલે છે, તો આ કળિયુગના જ્યારે કેટલા ચાર લાખ બત્રીસ હજાર વર્ષ પૂરા થશે તો ત્યારે એ કલ્કી અવતાર આવશે, તો આ ચોકડી જે છે એ ચોકડી પૂરી થઈને નવા સતયુગની શરૂઆત થશે, સમજો. એટલે અત્યારે એ કળિયુગને અનુલક્ષીને કલ્કી ભગવાનના અવતારને અત્યારે નજીકના અવતાર તરીકે, ફાઇનલ ડેસ્ટિનેશન તરીકે માનેલા છે. પણ એનો મતલબ એવો થોડો જ કે દુનિયા પૂરી થઈ જવાની.
આઈડિયા એવો? એનો મતલબ એવો પણ નથી કે બધાનું કલ્યાણ થઈ જશે, કારણ કે અવતારો તો પહેલાં બી ઘણા બધા થઈ ગયા છે, તો બધાનું કલ્યાણ થઈ ગયું? એ તો જે જીવ મુમુક્ષુ હોય અને ભગવાનની શરણે જાય, ભગવાન એની પર કૃપા કરે, એ ભગવાન પરમાત્મા તત્વને પરમાત્માને એના જ્ઞાન ભગવાન એનું એનું આપે એટલે એ ભગવાનને પામી જાય. પણ જીવ તો અસંખ્ય છે, તો કંઈ બધા થોડા ભગવાનના ધામમાં જવાના છે કે ભગવાનને પામી જવાના? કારણ કે લીલા વિભૂતિ તો ભગવાન આમને આમ ચાલુ જ રાખશે, અને ભગવાનની લીલા વિભૂતિ ચાલુ રહેશે તો માયા એનું કામ તો કરશે જ, અને માયાથી જીવ અભિભૂત બી થતે થશે જ, અને આ પ્રમાણે સ્વર્ગ અને નર્કલોકમાં પણ જશે જ, અને અહીંયા જે ખોટું કરવાના છે તે પણ કરશે જ, તો જ પેલો નર્કમાં જાય ને. અને પછી પાછા ભગવાનને આવવાનું કારણ થાય ને પછી પાછા ભગવાન આવે. સમજો? એટલે આ બધું આમને આમ જ ચાલ્યા કરવાનું છે, સમજજો. આ કેવું છે, આ એક એવી ટ્રેનમાં આપણે બેઠેલા છે કે એ ટ્રેનના સ્ટેશનો આવ્યા કરે છે, તમારે એક તમારા સ્ટેશન પર ઉતરી જવાનું છે, પણ પછી એ ટ્રેનને અટકવાની, એ તો ચાલ્યા જ કરે છે. તમને એમ કે ટ્રેન અટકી જશે, પણ એ ટ્રેન અટકતી નથી, એ ચાલ્યા જ કરે છે. સમજ પડી ગઈ? એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે જેમ નિત્ય વિભૂતિ નિત્ય છે તેમ લીલા વિભૂતિ પણ નિત્ય જ છે. ખાલી પ્રલયો થયા કરે છે, સમજો, પણ પ્રલય થાય એટલે કંઈ બધું પૂરું થોડું થઈ જાય છે, બરાબર? પાછો સમય પૂરો થાય એટલે પછી પાછા પ્રલયમાંથી શું થાય? ઉત્પત્તિ થાય, પછી પાછી સ્થિતિ રહે અત્યારની જેમ, અને પછી પાછો પ્રલય થાય. સમજો, બરાબર? એટલે સુબહ કે બાદ दोपहर, दोपहर के बाद शाम और शाम के बाद रात, ये सब नेचुरल मूवमेंट है, इसे कोई रोक नहीं सकता। એમ ઉત્પત્તિ પછી સ્થિતિ ને સ્થિતિ પછી પ્રલય, નેચરલ મુવમેન્ટ છે, એને કોઈ રોકી નહીં શકવાનું. અને એમાં જ્યાં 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 કામ કંઈ અટકે તો ભગવાન અવતાર લેશે, અને ભગવાન પાછા ભગવાન ભગવાનના જે કોઈ આચાર્યો હોય કે સાધુ સંતો હોય કે જે કોઈ વિદ્વાનો હોય કે આપણે શું કહેવાય કે મોટા પુરુષો કહેવાય, એ બધા અવતાર લેશે, અને એમાં જ્યારે જે સમય પર એમને જે કંઈ ઠીક કરવાનું લાગશે તે ઠીક કરશે, બરાબર? અત્યારે પણ એવું જ હતું ને, જગતગુરુ શંકરાચાર્યથી માંડીને રામાનુજાચાર્યથી માંડીને રામાનંદાચાર્યથી માંડીને વિઠ્ઠલનાથજીથી માંડીને કેટલા બધા માધવાચાર્યથી માંડીને નિંબાર્કાચાર્યથી માંડીને ચૈતન્ય મહાપ્રભુથી માંડીને કેટલા બધા આચાર્યો આવી ગયા, ભગવાન પોતે આવી ગયા, સમજો. તો પણ અત્યારે હાલત જોઈ લો, બરાબર? जिस गली से हम पूरा कचरा कूड़ा उठा के गए, जिसको पूरा साफ कर दिया, आज दुनिया भर की गंदगी वहीं पे पड़ी है।
હવે ભગવાને તો બધાની વાત કરી, તો સંપ્રદાયની તો વાત કરવાની જ નહીં ને. સંપ્રદાયમાં તો કેટલું ચોખવટ હશે ત્યારે, કેટલી બધો ચોખ્ખો થઈ ગયો હશે. સમસ્ત નરના હૃદયમાંથી કામ, ક્રોધ, લોભ આદિ ભગવાને ટાળી નાખ્યા, તો સંપ્રદાય તો કેટલો ચોખ્ખો હશે. ગઈકાલે આપણે વાત કરીએ એ પ્રમાણે કે ભાઈ વર્તમાનનો દ્રઢાવ બહુ જોરદાર હતો એ સમય પર સત્સંગમાં, એટલે તો ભગવાન રહેલા. અત્યારે એવું છે બસો વર્ષ પછી? કેમ? Time is the hero and time moves on. યાદ રાખજો, ટાઈમ, સમય હીરો છે અને સમય ચાલતો ને ચાલતો રહી જાય. એ સમય પર ભગવાન પુરુષોત્તમ નારાયણનું પુરુષોત્તમપણું હતું અને ભગવાન આ ધરા પર હાજર હતા, તે ત્યારે એ સમય પર એ બધું શક્ય હતું ને એવું થયું. હવે ભગવાન ધામમાં ગયા અને બસો વર્ષ થઈ ગયા, એટલે અત્યારે પાછું જય સ્વામિનારાયણ, બરાબર. એટલે જ્યાંથી ભગવાને સફાઈ શરૂ કરેલી અને જ્યાં સૌથી મોટી સફાઈ થયેલી ત્યાં જ પાછી ગંદકી જામી ગઈ છે. હવે પાછી ભગવાન કંઈ દૂર કરશે, કોઈ મોટા પુરુષને કે કોઈને મોકલશે અને સાફ સફાઈ થશે પાછી, બરાબર. ચાલો, એટલે ધર્મજ્ઞાન વૈરાગ્ય સહિત ભક્તિ સર્વતઃ પ્રતિગૃહ પ્રવર્તાવી છે, જેને કરીને નરનો નરોનું નિશ્રેયસ થાય. અહીંયા કૌંસના શબ્દો છે, કેવળ ધર્મ થકી નિશ્રેયસ થાય, કેવળ જ્ઞાન થકી જ થાય, કે કેવળ વૈરાગ્ય થકી નિશ્રેયસ થાય, કેવળ ભક્તિ થકી નિશ્રેયસ થાય, એમ ભિન્ન ભિન્ન પ્રવર્તેલા વાદોને પરાસ્ત કરીને કર્માદિકના સહકારવાળા ભક્તિયોગ થકી જ નિશ્રેયસ થાય. આ અર્થ સર્વના હૃદયમાં સમારોપણ કર્યો છે અને તેમને તેમ તેમજ સર્વને પ્રવર્તાવ્યા છે. ઘણા લોકો એવું માનતા હતા પહેલાં કે ભાઈ એકલા ધર્મથી કલ્યાણ થાય. હવે ધર્મો તો ઘણી જગ્યા પર અસુરોમાં પણ જોવામાં આવેલો છે, તો એના રીતે એનું કલ્યાણ થોડું થઈ જાય છે. અરે આપણામાં અત્યારે જ જોઉં તો જૈન લોકો સૌથી વધારે ધર્મનું પાલન કરે છે. અમુક ધર્મો તો ઇસ્લામમાં બી સારા છે, બધા ધર્મો થોડા ખોટા છે ને, સમજો. તો એને કરીને કંઈ મોક્ષ થોડો થઈ જાય છે ને, એને તો ભગવાનની દિશા જ નહીં જડી, બરાબર. ચાલો જ્ઞાનની વાત કરીએ તો બધા પોતપોતાની જાતને બહુ જ્ઞાની સમજે એવા બધા પડેલા છે, બહુ ખતરનાક એમ કહે છે ભાઈ અમે બહુ જ્ઞાની. અદ્વૈતીઓ તો બધા પોતાની જાતને બહુ જ્ઞાની સમજે છે, અને અદ્વૈતી તો એવું જ કહે છે કે ભાઈ અમને સમજ પડે છે એટલે અમે અદ્વૈત વિજ્ઞાનને પકડીને બેઠા છે, અને જે અદ્વૈત વિજ્ઞાનને નથી પકડતા એ બધા અજ્ઞાની છે, કારણ કે એને સમજ નહીં પડતી, એવું કહે છે. ભાઈ વૈરાગ્યવાન તો ઘણા બધા નાગા બાવાઓ બધા કપડાં વગર જ ફરે છે, જો જંગલની અંદર તો વૈરાગ્ય હોય તો જ ફરતા હશે ને, સમજો, બરાબર. હમણાં તો પેલા ફિલ્મની સ્ટોરી જેવું થયું, એક ફેમિલી ત્યાં હમણાં કુંભ મેળામાં ગયું તો ઓગણીસો અઠ્ઠાણુંમાં કોઈ એ લોકોને છોડીને ચાલ્યું ગયેલું એમનું, તે મળી આવ્યો તો પેલા એ ઓળખવાની જ ના પાડી દીધી કે તમે મારા કુટુંબના છો. પેલો કંઈક આ બબલ પાછી કા વળવી, સત્તાવીસ વર્ષ પછી મળ્યા, છવ્વીસ વર્ષ પછી, તો પેલા એને ઓળખવાની જ ના પાડી. પણ પેલા લોકો કહે કે ના એ જ છે, દાવો કર્યો આમ તેમ, પણ પેલો ઓળખવાની જ ના પાડે છે. પેલો કહે કે હું શું કામ ઓળખું હવે તને, બરાબર. તો પેલો ઓળખવાની જ ના પાડે છે, કારણ કે પેલો સાધુ બની ગયો છે. તો પેલા લોકો થાકી ગયા બિચારાને મથી મથીને, ભાઈ એ જ છે. પેલો ના જ પાડે ને કે હું એ છું જ નહીં, બરાબર. કારણ કે એને રાહુલની જેમ એનું ઘર યાદ આવી ગયું. એટલે પેલો કહે કે ના, ઘરે જવું એના કરતાં તો અહીંયા બેઠેલો તો જ સુખી છું. એ સાધુને સમજો, બરાબર. એક જોક હતો ને, ખબર કે નહીં? એક ભાઈ હોટલમાં ગયા, સમજો, હોટલમાં ભાડું પાંચ હજાર રૂપિયા, કેટલા દિવસનું? એક દિવસનું. પેલો કંઈ આપ્યા. પછી પેલો રિસેપ્શનિસ્ટ બોલ્યો કે સાહેબ તમને અમારી હોટલમાં ઘર જેવું ફિલિંગ આવશે. પેલો કહે તો નહીં રહેવું, લાવો પૈસા પાછા આપી દે.
ઘરથી કંટાળીને અહીંયા આવ્યો.
હા, જો રિયલ જવાબ, એકદમ રિયલ જવાબ આપ્યો દીપકે. પેલો કહે કે ઘરથી કંટાળીને તો પાંચ હજાર રૂપિયામાં અહીંયા રહેવા આવ્યો તારે તો એકલો, ને તું પાછો કહે કે અહીંયા ઘર જેવી ફિલિંગ આવશે, લાવો ભાઈ હવે નહીં રહેવું. સમજી ગયા? એટલે આવી વાત છે આ, બરાબર. એટલે સાધુ બનવા માટે સાધુ બને છે કેમ માણસ એ તો સમજો. શાંતિ મેળવવા માટે ભગવાનમાં શું રહ્યું છે? તો પરમાત્મા જ્ઞાન અને આનંદનો સાગર છે. તો એ જ્ઞાન અને આનંદનો સાગર, એનો સંગ કરવાથી જીવને શાંતિ પ્રાપ્ત થાય છે. મેઇન સમજો, મેઇન વસ્તુ શું છે? શાંતિ પ્રાપ્ત થાય છે. પ્રશાંત મૂર્તિ નિર્દોષ. તો એ ભગવાનનો સંગ જ તમને શાંતિ આપે છે. પછી એ શાંતિ જ નહીં થતી હોય તો પછી તમે શું કામ શું કરવાના, સમજો. અને હવે પેલા ભાઈને અહીંયા અઠ્ઠાણુંનું ઘર છોડી દીધેલું ને હવે થોડીક શાંતિ એને થઈ હશે, અને પેલી અશાંતિ પાછી આવી ગઈ કુંભના મેળામાં, એને શોધતી શોધતી આમેરી ભટકાઈ ગયા. તેણે શું કીધું? નહીં ચાહીએ. એક ફિલ્મમાં આવું પણ હતું. હું પહેલાં ફિલ્મ બહુ જોતો હતો, હે સોરી. તે એક ટિકિટવાળો આવ્યો, તે કંઈ ticket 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 કરતો ગયો. તો છેલ્લી સીટ પર વિલન બેઠેલો હતો. તો પેલો વિલન આમ આમ કરે, તો એની પાસે પૈસા કંઈ હતા કે નહીં હતા ખબર નહીં. પેલો કંઈ નહીં ચાહીએ. પેલો કે એસા થોડી ચલતા હે ટીસી કે બસ में બેટા ટિકિટ તો ચાહીએ ને, એમ કે ટિકિટ તો લેના પડેગા આમ તેમ. પેલો કે નહીં ચાહીએ. બે ચાર વાર બોલ્યો, પછી પેલો બહુ ટિકિટ ટિકિટ કરતો રહ્યો. પેલા અંદરથી ટમંચો કાઢી રહ્યો, બોલ હવે ઢીચી આવો. એટલે પેલો કહે કે નહીં ચાહીએ, ભાગા ભાગી. સમજ પડી ગઈ? આવી વાત છે. પેલો બિચારો કંટાળીને ગયો હોય ને ઘર છોડીને, કોઈ ઘર છોડીને એમને એમ ઘરનો ઉમળો ઓળંગવો બહુ અઘરો છે, યાદ રાખજો. પેલા એક ભાઈ, હકીકતની વાત કરું, સાધુની સાચી વાત કરું, સિત્તેર વર્ષે એક કાકા એક આશ્રમમાં ગયા. ગયા ને પેલા સાધુને કહી અડધી રાત્રે દરવાજો ખોલાયો આશ્રમનો, અડધી રાત્રે. સાંભળવા જેવી વાત છે, રિયલી કહું, આ રિયાલિટી છે. પેલા સાધુ કહે શું થઈ ગયું તમને એકદમ, એના આશ્રિત જ હતા. પછી કહે કે ના હવે તો મારે ઘરે જવું જ નથી, બહુ કંટાળી ગયો છું, ફલાણું ઢીમકું આમ તેમ. પેલા બાબાજી હસ્યા કરે મારી જેમ, બરાબર, કંઈ બોલ્યા નહીં, કંઈ નહીં, ચાલો. તે કે હવે, તે કે બસ હવે મારે અહીંયાથી જવું જ નહીં, સાધુ બની જવું આમ તેમ. પેલા કાકાએ બહુ કહ્યું, પેલા બાબાજી કંઈ બોલ્યા નહીં, કંઈ નહીં, ચાલો સૂઈ જાઓ. સાથે રહ્યા, આખી રાત રહ્યા, બધું ઊંઘી ગયા, બધો ગુસ્સો નીકળી ગયો. બીજે દિવસે બપોરે ચાર વાગ્યા એટલે કાકાને બાબુભાઈ કો અકરામણ શરૂ.
કેટલા વાગ્યા? બપોરે ચાર વાગ્યા. એટલે કાકાને મુજારો ચાલુ થઈ ગયો પાછો. એટલે પેલા સાધુ સમજી ગયા કે આને હવે ઘર ભાડે છે. અને સાંજે છ સાત વાગ્યા એટલે એણે પેટી પાછી તૈયાર કરીને નીકળી જતા હતા. પેલા સાધુ પૂછતા હતા, કાં ચાલ્યા? તે કે ઘરે. તે કે કાલે તો અકળાઈને કંટાળીને રાતે બાર વાગે આવી ગયેલા. તે કહે કે ના, એમ કહે કે એ તો તમને નહીં સમજ પડે એમ કહે. તે કે જોજો પાછા એ લોકો ગાળ દેશે તમને આમ તેમ. કે કંઈ નહીં, ગાળ દેશે તો બી મારા પોતાના છે ને, તમને શું ખબર હોય કે પોતાનો વ્યક્તિ કેવો હોય એમ કહે કે ગાળ દેશે તો મને જ દેશે ને, મારા પોતાના જ ગાળ દેશે ને, એ લોકોની ગાળ બહુ મીઠી લાગે છે, હું પાછો ચાલ્યો. એટલે પાછો ગાળ ખાવા ઘરે જ ગયો. સમજો? એટલે કહેવાનું તાત્પર્ય શું છે, તમને કદાચ શાંતિ પ્રાપ્ત થઈ જાય તો પણ જો તમે એના અધિકારી ન હોવ તો તમે એ શાંતિને લાત મારીને પણ પાછા અશાંતિ પાસે જશો. કેમ? તમને એ અશાંતિ જોડે દોસ્તી થઈ ગઈ છે. You are having a friendship with your અશાંતિ. સમજી જાઓ. એટલે એવો સ્વભાવ તમારો નહીં બનાવતા કકડાટીઓ કે ઝઘડાળું કે અશાંતિવાળો, કે તમને એના વગર ચાલે જ નહીં. પેલો કહેતો હતો ને અમારો પેલો હનુમાન ગલીવાળો સાહેબ, કંઈ દંડા બંડા મારવાના નથી, મજા નહીં આવતી. એટલે જોજો આપણા સ્વભાવમાં તમારા કંઈ એવું નહીં થઈ ગયું ને કે જિંદગીમાં કુછ ન હો તો નહીં ચલેગા, તમને શાંતિ ખપતી જ નહીં હોય એવું નહીં થઈ જાય. કારણ કે ઘણાના જીવનમાં એટલી અશાંતિ હોય કે એને અશાંતિ જોડે દોસ્તી થઈ જાય, પછી પછી અશાંતિ એને નહીં મળે તો મજા નહીં આવે. પેલા અમારા ઈની જેમ પોલીસ સ્ટેશનમાં જઈને કહે કે સાહેબ કંઈ મહિનાથી માન નહીં પડ્યો ને મજા નહીં આવતી, સાહેબ કંઈ બે ચાર દંડા બંડા મારો નહીં તો મજા આવે. હકીકત તમને કહું છું, આ માણસો જોયા જ મેં, બરાબર. એટલે કહેવાનું તાત્પર્ય શું છે, ભગવાન મળેલા છે, પૂર્ણકામપણું માનો અને ભગવાનનું ભજન કરો. અહીંયા ભગવાન પણ એ જ કહે છે, બરાબર, કે શાંતિથી હવે કામ ક્રોધ લોભ મોહ તમારા શાંત થયેલા છે તો ભગવાનનું ભજન કરો, બીજી બધી માથાકૂટ મૂકો. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ.